બોટાદ જિલ્લાના ભાંભણ ગામની પ્રાથમિક શાળા ખરાબ હાલતમાં પહોંચી ગઈ છે. શાળાના કેટલાક ઓરડાઓ અત્યારે એટલા જર્જરિત થઈ ચૂક્યા છે કે ક્યારેય પણ કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. ધોરણ એકથી દસ સુધી અભ્યાસ કરતા છસોથી વધુ વિદ્યાર્થીઓના ભવિષ્ય અને સલામતીને લઈને વાલીઓ અને ગ્રામજનો ચિંતિત છે અને તાત્કાલિક રિનોવેશન કે નવી શાળાની માંગ સાથે સિસ્ટમ સામે ચીમકી ઉચ્ચારી રહ્યા છે.
ભાંભણ ગામની આ શાળાના ઘણા ઓરડાઓમાં દિવાલો ફાટીને તિરાડો ઊભી થઈ ગઈ છે. પરિણામે શિક્ષણ વિભાગે સ્થળ તપાસ કર્યા બાદ કેટલાક ઓરડાઓ બંધ કરવા સૂચના આપી છે. વિદ્યાર્થીઓને હાલ અન્ય ઓરડાઓમાં ઊંચકીને બેસાડવામાં આવી રહ્યા છે, પરંતુ કેટલીક ચાલુ હાડમાં પણ તિરાડો હોવાના કારણે બાળકો ડર સાથે અભ્યાસ કરી રહ્યા છે. ભાંભણના પૂર્વ સરપંચ સહિત વાલીઓએ આ સમસ્યા અંગે વારંવાર રજૂઆતો કરી છે. તેમનો આક્ષેપ છે કે નિરીક્ષણ તો થતું રહ્યું છે, પરંતુ હજુ સુધી કોઈ નક્કર પગલાં લેવાયા નથી. શાળાની સ્થિતિ એવી છે કે તેને અવગણવાથી ગંભીર દુર્ઘટના ટાળી શકાય તેમ નથી. વાલીઓ અને ગ્રામજનોની સ્પષ્ટ માંગ છે કે શાળાનું તાત્કાલિક રિનોવેશન કરાય અથવા નવી બિલ્ડિંગ બનાવાય.
બે હજાર ત્રેવીસમાં પંચાયતમાં જ્યારે હું હતો ત્યારે મેં બે હજાર ત્રેવીસમાં ઠરાવ આપ્યો હતો જગ્યાની ફાળવણી બાબતમાં. હજી લોકોએ આ પાંચ વર્ષ થવા આવ્યા, બે ત્રણ વર્ષ થવા આવ્યા, હજી ધ્યાનમાં નથી લીધું. નકરા જોયા જ રાખે સાહેબો જગ્યા દેવા માટે સ્કૂલ બાબત, કારણ કે સ્કૂલ હાવ બે હાલતમાં છે અને છોકરાઓને તકલીફ પડે એવું છે. અને તમે જુઓ સ્કૂલ, તમે જોઈ લો, અત્યારે સ્કૂલમાં બહુ તકલીફ છે એમ.
સાહેબ, તમે ફોટા લીધા, વિડીયો ઉતાર્યો, તમે જર્જરિત એટલે હાવ જર્જરિત હાલતમાં છે સ્કૂલ અને અંદાજે સાડા ત્રણસો બાળકો ભણે છે. મારી પોતાની દીકરી ભણે છે, એટલે હું વાલી તરીકે અહીંયા રજૂઆત કરવા આવ્યો છું તમને ભાડે. એટલે બહુ ખરાબ સ્થિતિ છે સાહેબ. તાત્કાલિક ધોરણે એને ગમે વ્યવસ્થા કરવી પડે. બે બે રૂમ તો તમે જોવો એમ તાળા મારેલા છે, તો ઈવડે એ બાળકો રહ્યા એને બીજું રૂમમાં નાખવાના, બીજું રૂમમાં છે તો એ તે જર્જરિત હાલતમાં છે. બીજો માળ છે તો ઉપર દાદરે જવા માટે તમે ફોટા લીધા, તળિયા પડી ગયેલા છે, કઈ રીતે જાય બાળકો?
સ્કૂલની સ્થિતિ એવી છે કે આમ નિહાળ આવી તો અમને ગભરાટ થાય ને એમ બીક લાગે. વરસાદ ને એવું હોય એટલે તળિયા ને એવું પડી ગયું છે, એટલે રૂમ ને એવું પડવાની શક્યતા ને એવું બધું રહે.
શાળાના આચાર્ય ભરતભાઈ માખણાએ પણ ઓરડાઓની ખરાબ હાલતની પુષ્ટિ કરી છે. તેમણે જણાવ્યું કે આ સમસ્યા ઉપરની કક્ષાએ રજૂ કરી છે અને તપાસના આધારે ઓરડાઓ બંધ કરવાની સૂચના મળી છે. તેમનું કહેવું છે કે જો કોઈ અકસ્માત બને તો તેની જવાબદારી અમારી બને, એ પહેલા આ પ્રશ્નનો નિકાલ લાવવો જરૂરી છે.
હું બ્રાહ્મણ પ્રાથમિક શાળાના આચાર્ય માખણા ભરતભાઈ. જર્જરિત છે. એક બે વાર ટીમ આવી ગઈ ગાંધીનગરથી, ગયા રવિવારે પણ આવી ગયા અને અમને લોકોને રિપોર્ટ આપીને કીધું કે આ રૂમનો બેહાડશો નહીં, ત્યારથી અમે ત્યાં તાળા મારી દીધા છે.
લગભગ છ મહિનાથી. ધોરણ એકથી આઠ અને નવ દસ હાઈસ્કૂલના બે વર્ગો છે અને અમારી પ્રાથમિક શાળાની એકસો ને પિસ્તાળીસ સંખ્યા છે. ટોટલ સાડા છસો. જવાબદારી અમે સંચાલક રહ્યા એટલે અમારી જવાબદારી ગણાય. એ તો જલ્દી જેમ બને વહેલી તકે એનો નિકાલ થાય એવી અમે ઈચ્છીએ છીએ.
હાલમાં શાળાના બાળકોએ પણ પોતાની સુરક્ષા અંગે અવાજ ઉઠાવ્યો છે. બાળકો ભયભર્યા માહોલમાં શિક્ષણ લઈ રહ્યા છે અને તેમને પણ એવી આશા છે કે શાળાનું વહેલું સમારકામ અથવા નવી બિલ્ડિંગ બને. શાળાની અંદર ભૌતિક સુવિધાઓ ખૂબ જ નબળી હોવાથી વરસાદ જેવી પરિસ્થિતિમાં હાલત વધારે નાજુક બની જાય છે. શાળા વિશે વિસ્તૃત રજૂઆતો છતાં તંત્રના ધીમા પ્રતિસાદથી વાલીઓમાં નારાજગીનો માહોલ જોવા મળી રહ્યો છે. હવે સ્થાનિકો અને વાલીઓ આ મુદ્દે તાત્કાલિક પગલાંની માંગ કરી રહ્યા છે.